જય માતાજી, હાલો youtube ફેમિલી, કેમ છો? મજામાં તો છો ને? અમે પણ મજામાં છીએ. આપણે આવી ગયા છીએ સીનામાં બ્લોક બનાવવા. આવા સીના છે કંઈક, કોક કોક ફૂલડાઈ પણ બેહવા મીડ્યા છે. પારીને ખાતર નાખીને પાણી પણ પાઈ દીધું છે. આવા સીના હે અમારે. તમે જોવો છો કેવા છે સીના. આ એકલા એકલા પારી નાખ્યા બધા સીના મેં. પછી ખાતર પણ નાખી દીધું, પાણી પણ પાઈ દીધું છે. ડુંગળીમાં ને ઘઉંમાં, ડુંગળીમાં હજી પાણી બાકી છે. સીના પાયા ને ઘઉં પાયા. આવા છે સીના કંઈક. બીજે તો આપણે કઈ ખેતરના હોય બ્લોક બનાવવાનું, બીજે કઈ જવાનું ન હોય. ખેતરના બ્લોક બનાવી. ઠેઠ લગન છે સીના, ઓલા હમેલી ઠેઠ આંકો લગન. કોક કોક ફૂલડા પણ આબા મીડ્યા છે. બ્લોકમાં બન્યા રહેજો. એવા છે સીના. કેવા લાગ્યા છે તમને સીના? કોમેન્ટ કરજો. બ્લોકમાં પણ બન્યા રહેજો. બ્લોકમાં બન્યા રહેજો બધા. હજી હેઠે જાય છે એમ ભરાઈ ગયું ને ત્યાં આમાં એક વસ્તુ પણ ખોવાઈ ગયેલી છે, એટલે ગોતતા ગોતતા જાય છે.
જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને મજામાં થશો? તો અમારી ચેનલની અંદર બધા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ શેણાની અંદર બ્લોક બનાવવા. મિત્રો, બ્લોકની અંદર બિના રહેજો, વીડિયો જોવાની મજા આવશે. આવા આપણે શેણા છે, તો ઠેઠ સુધી બિના રહેજો. આવા શેણા છે, બહુ સારા નથી, પાંખા પાંખા ઉગેલા છે. ખાતર નાખીને પાણી પાયું છે. કંઈક શેણા છે મિત્રો, તો શેણામાં વિડીયોમાં બિના રહેજો, વીડિયો જોવાની ખાસ મજા આવશે. તો તમને શેણા નજીક જઈને બતાવું છું.
આવા કંઈક શીણા છે મિત્રો. તો બધા મિત્રો કોમેન્ટ કરજો કે આ શીણામાંથી કેટલો ઉતારો શીણાનો આવશે. આવા શીણા છે જુઓ તો મિત્રો, તમને પાસે લઈ જાઓ. આ શીણા છે, બહુ કઈ ખાસ જામે એવા છે નહીં. વિડીયોમાં બિના રહેજો મિત્રો. આવા શીણા છે, હજી નાના નાના છે, હજી તક તક ફૂલ આવ્યા છે ને તક તક નથી આવ્યા એવા છે. મિત્રો, વિડીયોમાં ઠેઠ સુધી બિના રહેજો. ભૂલચૂક થાય તો માફ કરજો વાલા. આવા સીણા છે મિત્રો. આમાંથી ઉતારો કેટલો આવશે એ બધા કોમેન્ટ કરજો ને બાજુમાં હાઇકનું બટન આવ્યું હોય તો હાઇક પણ કરી નાખજો. જય માતાજી બધા મિત્રોને, કેમ છો? મજામાં ને મજામાં થશો? તો અમારા બ્લોકની અંદર બધા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે વાલા.
હાલો, પણ આપણે તે હવે આમ હેઠેલી આમથી નીકળવું છે. હજી બલકની થોડીક વાર છે, બની જાય એટલે ભાગી. ખેતરમાં પણ અમે આટા મારી છીએ.
તો મિત્રો, આવો કંઈક અમારો બ્લોક હતો મિત્રો. તો કેવો બ્લોક લાગ્યો એ પણ કોમેન્ટ કરજો મિત્ર. આવો કંઈક બ્લોક છે, આપણને ઉતારતા પણ ખાસ આવડતું નથી, એટલે થોડો ઝાઝો આમ તેમ વિડીયો થાય તો માફ કરજો અને કોમેન્ટ કરજો. ફરી મળશું પાછા નેક્સ્ટ વિડીયોમાં ઉત્તરાયણના દિવસે. તો બધા મિત્રોને જય માતાજી, બાપા સીતારામ, નમસ્તે. મારા વિડીયોની અંદર કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, લાઈક, શેર ને સબસ્ક્રાઈબર જરૂર કરજો.
ટાટા, જય માતાજી બધા મિત્રો.